આ તો સારું છું મેં ચેક કર્યું એટલે, નહીંતર આ કોઈ કર્મચારીઓ સાઈન જ નથી કરતા, ક્યારે જાય છે ક્યારે આવે છે. અને આ મેનેજરે આ બધાને મારે ફોટો પાડીને મોકલવો જોઈએ મેનેજરને. આમ થોડું હાલે, હવે જોવું જોઈએ. આ બાકી હજી
ઓફિસનું કામ ઓફિસે મૂકીને આવતા હોય તો ઓફિસનું કામ અહીંયા હું કામ લઈને આવતા હશો?
ઓફિસે મૂકીને આવું છું ને એમાં જ આ બધું જોવાનું રહી ગયું મારે, ત્યાં સમય જ ન મળે. આ તો હું ચોપડો લેતો આવ્યો અને જોઉં તો આમાં કોણ કેટલા વાગે આવે છે એ બધી મારે હાજરી જોવી હતી.
હા,
આ તો અહીંયા લાવ્યો એટલે મને બધી ખબર પડી. ઓહો, કેટલું બાકી છે.
પણ અત્યારના જનરેશનમાં ચોપડાની સિસ્ટમ જ ન હોય. આ પંચિંગ મશીન મૂકી દેવાય એટલે ખબર પડી જાય કર્મચારીઓ કેટલા વાગે આવે ને કેટલા વાગે જાય. હવે આવા બધા ચોપડા મૂકી દ્યો ને પસ્તીમાં.
તને ખબર છે, તને ખબર છે ને અમેરિકામાં વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં આતંકવાદીઓએ વિમાન ભટકાડીને ટાવર તોડી નાખ્યો ને એના હિસાબે એ હુકામી અંદર એરપોર્ટમાં ઘૂસી ગયા.
હું
એ લોકો મશીનરીના હિસાબે, એમાં છે ને આ આવી રીતે કોઈ મેન્યુઅલ નહોતું કરતું, બધુંય કોમ્પ્યુટરાઇઝ હતું બધુંય. એના હિસાબે આતંકવાદી વિમાનમાં આવી ગયા અને એ વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર વિમાન ભટકાડ્યું અને એટલા બધા માણસો બિચારા મરી ગયા. એટલે છે ને મશીન મશીનની જગ્યાએ રાઈટ, પણ આપણે હોતે નજર મારવી જોઈએ.
હા, એ વાત બરાબર છે, પણ આ માંડ કોઈ એકવાર બેસીને વાતો કરવાનો મોકો મળતો હોય ત્યાં તમે આ બધું લઈને બેહો છો તો મારે વાત શું કરવી?
હું વાત વાત કરવી છે કે યાર
હું એમ કહું છું કે તમને લાગે છે કે બંને દીકરીઓ મોટી થઈ ગઈ હોય, જુવાન થઈ ગઈ છે?
મોટી થઈ ગઈ છે? અરે મને તો ખબર નથી કે.
તમે કયા સપનામાં જીવો છો? દીકરીઓ મોટી થઈ જાય તો પણ બાપને પાણી નથી ફરકતું પેટમાં.
અરે પણ હજી તો બેન ભણવાનું બાકી છે.
પણ હવે કેટલું ભણવાનું હોય? હવે આવડી મોટી છોકરીને ભણાવો ને તો કાલ સવારે ઉઠીને ભાગી જાય કોકની હારે.
અરે પણ એની ઈચ્છા છે ભણવાની તો ભણવા દે ને. અહીંયા
એની ઈચ્છા તો આ ડિગ્રીને માસ્ટર ડિગ્રી કરવાની છે ને આખી જિંદગી લગ્ન નહીં કરે, તમારી હારે રહે તો રાખશો?
એ ભણી લઈને પછી લગ્ન કરશું આપણે.
એ તો લગ્ન કરીને માણસ ભણાવવાના હોય ને તો ભણશે, નકર રહેવા દ્યો. મારે મારી દીકરી જુવાન થઈ ગઈ છે એટલે એના લગ્ન કરાવવાના નક્કી છે. તમે જોણ જોવાનું ચાલુ કરી દેજો.
પણ એને આપણે પૂછવું પડે કે ભાઈ તારે ભણવું છે કે લગ્ન કરવા છે, એની મરજી તો આપણે જાણવી પડે ને. અને તું એમ કહેશો કે લગ્ન પછી હોતે નહીં ભણીએ કે, તો લગ્ન પછી હું ભણીએ કે? હવે એના સાસુ સસરાની, એના ઘરવાળાની, બધાની જવાબદારી એની ઉપર હોય, સમજ્યા? એટલે કાંઈ નોકરી કે આગળ પછી
પણ કાંઈ જરૂર નથી. આપણે સાસરું એવું ગોતવાનું કે એને કાંઈ નોકરી કરવાની જરૂર ન પડે અને વાંચતા લખતા તો આવડે જ છે. હા, અભણ તો નથી રાખી.
નહીં.
તો પછી હવે મીરાના ઠેકાણા ગોતો હારા, એટલે લગ્ન કરાવી દઈએ ને એટલે નિરાશ થઈ જાય મારા જીવને. આ દુનિયામાં ઘટના બને, રોજ પેપરમાં વાંચું છું કે કોકને કોક છોકરી ભાગી જાય છે. મારે એવું આ ઘરમાં ન થાય ને એટલા મારે સ્ટ્રિક્ટ વોર્નિંગ છે તમને કે તમે હવે શાંતિ દાદાને કહીને કયો કે કંઈક જોણ હારું ગોતે.
શાંતિ દાદાને કહું છું ને અત્યારે કહે ને હું નવ વાગે કહે કે જોણ હોય ને તો કે કહેજો, અને હવા નવે તો છોકરો લઈને આવશે, એટલે એને બહુ ન કહે તો ઝડપથી કામ કરે બધું.
તે સારું ને, તમને બાપ તરીકે ફરજ છે કે પોતાની દીકરી જુવાન થાય એટલે લગ્ન કરાવી દેવાય. પછી કાલ સુધીને કાંઈક કલંક બેસાડી દે ને એની કરતાં સારું છે કે સમયસર એને વિદાય કરી દઈએ.
અરે સમયસર વિદાય કરશું ને તો અત્યારે ખબર છે કે એવી કંઈક ઘટના બને, માની લે આપણે હાથ હોનાનું હારું ગોત્યું હોય અને કાલ એવી કંઈક ઘટના બને જે આપણે ન ધારી હોય ને એ લોકોએ ન ધારી હોય અને આને છોકરીને કંઈક નોકરી કરવાની ફરજ પડે તો એ શું કરે? હાલ ભણી ન હોય તો એ હેની નોકરી કરે? એટલે ભણે ને એ એના માટે સારું છે, એ કંઈક નોકરી કરી શકીએ એના ભવિષ્ય માટે સારું છે.
મારે ભણવા નથી દેવી હવે. અને આમાંય તમારે તો આખો દી ઘરમાં રહેવાનું ન હોય, આખો દિવસ મારે રહેવાનું હોય, અને કાંઈક અજુગતું બનશે ને તો સીધું લોકો મારા પર બ્લેમ કરશે કે એની માને ખબર નથી પડતી, આવી જુવાન દીકરીઓ થઈને ઘરમાં રાખે છે હજી, અને ભણી ભણીને ક્યાં વળી નોકરો લેવાની છે એ બધી.
અરે અરે કાંઈ ન થાય એમાં, તું કે કાંઈક અજુગતું બનશે તો કાંઈક અજુગતું બનશે તો. આપણે બે દીકરીઓ છે ને સમજદાર છે, બે એટલે બે ને બધી ખબર પડે છે કે ક્યાં રહેવું, ક્યાં અટકવું, ક્યાં બોલવું, ક્યાં ચૂપ રહેવું. એટલે એ બધી આપણી દીકરીઓને બધી એવી ખબર પડે છે, સમજ્યા?
એટલે મારે તમારી મોટી દીકરી માટે થઈને નાની દીકરીને એમનેમ રાખવી? આ મોટીનું થશે ને પછી નાનીનું હક પણ જોવા હે.
આજે પણ બેનું હારે કરી નાખશું એવું લાગશે ને તો મોટી દીકરીને આપણે પહેલાં પૌણાઈ દેવું અને પછી વરાદીમાં પછી નાની દીકરીનું કરી નાખશું.
તમે છે ને આ કર્મચારીના ચોપડા વાંચતા નહીં વાંચો, હું જાઉં રસોડામાં. અને કીધું ને યાદ રાખજો.
એ હું કામ આવ્યો લે, મેનેજરને છે ને ફોટા મોકલી દઉં. આ પ્રદીપ છે ને કંઈ ધ્યાન જ નથી દેતો.
આ શું હશે? હા, મોટી બેન છે ને નઈત નવું ડબ્બામાં ભરે રાખે.
હેતલ, મને કંઈક નાસ્તો આપને, બહુ ભૂખ લાગી છે.
હા. દીદી, હા, હજી તો મેં ચાય નથી બનાવીને તમે નાસ્તો લેવા આવી ગયા.
હા તો જલ્દી કર, ભૂખ લાગી છે મને.
તમારી વાત તો સાચી છે, પણ વાર લાગશે થોડીક. હા, થોડુંક નહીં ખમી શકો? અને આ શું આખો દિવસ ચોપડીમાં જ મોઢું તમારું હોય? હા, મારી સાથે વાત કરો છો તો મારી સામું જોઈને બોલતા હોય તો.
એક મિનિટ. હા બોલ, શું
હા, વાર લાગશે એમ નાસ્તામાં.
શું કામ વાર લાગશે? વહેલી ઉઠીને કરે છે શું તું? તારે ભણવું નથી તો ઘરના કામ તો કર.
હા, એકલી એકલી હું કેટલા કામ કરું? આ કપડાં મશીનમાં નાખ્યા, કપડાં સુકાવ્યા, કચરા પોતા કર્યા, હવે ચા બનાવું ત્યાં તમે આવી ગયા.
વેરી ગુડ, તો ચલો વાત કરતા કરતા ચા બનાવું.
સાચું કહું ને તો હવે તમે આ બધું ભણવાનું મૂકી જ દો. આ તમારે કંઈ કામનું નથી હવે.
કેમ? એક મિનિટ, કેમ કામનું નથી એટલે કહેવા શું માંગે છે તું?
હા, તમે ભણી ગણીને શું બનવાના છો? કંઈ નહીં ને. હા, મમ્મી પપ્પા તમારા તમારા મેરેજ કરવા માગે છે.
મમ્મી પપ્પા ભલે ને મેરેજ કરાવવા ઈચ્છતા હોય, પણ મારી ઈચ્છા નથી ને તો હું મેરેજ શું કામ કરવાની? અને પ્લીઝ હા, તું મમ્મી પપ્પાની ચાપલુસી ન કર, તારું કામ કર.
દીદી, હા, મમ્મી પપ્પા કહે છે ને એ બરાબર જ છે. હા, તમારે છે ને મેરેજ કરી જ લેવા જોઈએ.
કેમ, શું કામ?
મેરેજ કરી લો પછી પછી આવી માથાકૂટ ના રહે ને તમારે.
શેની માથાકૂટ?
અને તમે મેરેજ કરી લો તો પાછળ પાછળ મારો પણ વારો આવે ને મેરેજ કરવાનો.
અચ્છા જી, તો એમ કહો ને મેડમ કે તમારે લગ્ન કરવા છે એટલે તમે મને સુડી વચ્ચે સોપારી બનાવી રહ્યા છો. હું કાંઈ હલાલ થવાની નથી, ઓકે? તારે લગ્ન કરવા છે ને તો જા, મમ્મી પપ્પાને વાત કર કે લગ્ન કરાવી આપે.
મારે લગ્ન નથી કરવા. હા, મમ્મી પપ્પા પહેલા એવું કહેતા હતા કે પહેલા તો મોટી દીકરીને પરણાવવાની હોય ને પછી નાની દીકરીને પરણાવવાની હોય. આવી મેં વાત સાંભળી એકચ્યુઅલી.
એકચ્યુઅલી તો દુનિયા બધી જ વાતો કરે છે, બધાનું સાંભળવા રહીશ ને તો આટલી પણ નહીં રહી.
દીદી, હા, તમારે બહુ વહીવટ. હા, મમ્મી પપ્પા જે ઘરનો વહીવટ કરે છે એ બરાબર છે.
ઓ વહીવટ વહીવટ તું કરે છે, હું નહીં. જો હેતલ, સવાર સવારમાં પ્લીઝ મગજમારી નહીં કર. ઉઠીને સીધી એક જ વાત કેમ હોય છે આપણા ઘરમાં, લગન લગન લગન.
તમે લગ્નને લાયક થઈ ગયા કે નહીં એટલા માટે. અને હા, ભણી ગણીને શું કોઈનું સારું થવાનું છે? હે, હા, તમારું પણ કાંઈ નહીં થાય. અને એવું હોય તો મેરેજ પછી ભણજો ને. હા, જીજાજી સારા હશે તો ભણવા દેશે, નકર ઘરકામ કરવાનું ને જલસો કરવાનો.
અરે વાહ મારી બેન, તને તો બહુ ખબર પડે છે ને કઈ. ઓ જલસાવાળી, જીજાજી સારો મળે ને તો જલસા થાય, બાકી એ બિચારો પાંચ હજારમાં નોકરી કરતો હોય તો મને શું જલસા કરાવવાનો?
એ તો દીદી હવે જેવનું જેવું નસીબ, બીજું આમાં હું તો શું કહું.
આટલું બોલતી જાય છે અને છેલ્લે એમ કહે છે કે હું તો શું કરું. આ તને લગ્નની કેમ ઉતાવળ છે? સાચું બોલ, કોણ છે?
દીદી, એવું કંઈ નથી, પણ આ તો હા તો એવું છે ને કે જેને લગ્ન કરવા છે એના કરાવતા નથી ને જેને નથી કરવા એને લગ્ન કરવાનું દબાણ કર કર કરે છે.
તો પછી એક કામ કર ને, બહાર જા, મમ્મી પપ્પા પાસે બેસ અને નિરાંતે એમને આખી વાત સમજાવ કે મારે લગ્ન કરવા છે તો દીદીને પડતી મૂકો અને મારા લગ્ન કરાવી દો. એ બાને હું પણ છૂટી જઈશ ને.
આવું તો ક્યારેય નહીં બને. હા, પેલા તમારા મેરેજ થશે પછી મારા થશે.
તો ભૂલી જા મેરેજ, કારણ કે હું તો ક્યારેય કરવાની નથી અને મારા નહીં થાય તો તારા પણ મેરેજ થવાના નથી.
જો દીદી, આ તમારી ઉંમર થઈ ગઈ છે હવે. હા, તમારે મેરેજ કરવા જરૂરી છે. આ સમાજવાળાના, આડોશી પાડોશીના, આપણા કુટુંબવાળા શું બોલશે ખબર છે તમને? કે મીરા આવડી મોટી થઈ તો એને મમ્મી પપ્પા કઈ સગાઈ કે એવું કઈ કરતા નથી, એટલે જરૂર મીરામાં કઈ ખોટ ખાપણ વાળું લાગે
હા છે છે, મારામાં બહુ બધી ખોટ છે, બહુ ખાપણ છે,
છે જ તે. હા, તમારે મેરેજ નથી કરવાના એ જ તમારી ખોટ છે મોટા મોટી.
છે મારામાં ખોટ, આઈ એક્સેપ્ટ it, પણ હું લગ્ન નહીં કરું.
દીદી, આ હાથે કરીને આપણે ઘરની આબરૂ શું કરવા કાઢો છો તમે યાર?
એક મિનિટ હો.
હવે ચા બનાવ ને પછી બોલાવજે. ચલ, બહુ વાતો કરી તે.
દીદી, મારી વાત તો સાંભળો.
ચા બનાવ, ચા.
હું વિચાર્યું છે તમે? મેં તમને કંઈ કીધું તું, મગજમાં લીધી વાત?
એટલે હું તો ઓલા ઓફિસનું કામ હતું કે લાવવાનું છે.
કાંઈ લાવવાનું નથી. કે દુકાનમાં મગજ મળતું હોય ને તો લેતા આવજો.
મગજ તો છે મારે, એટલે તારે લગ્ન કર્યા છે.
<laughs> વાહ, સારું કહેવાય. તો તમે મારા બાપા ના પાડી દેવાય ને કે મને આ છોકરી પસંદ નથી, તો હું કામ હરખ પદુડા થઈને આવ્યા જાન લઈને?
તારે ડોહું મારું હાલવું જોવે ને, મારા બાપા લા લાખ કરે સમજ્યા.
હા, બરાબર જ છે.
આ જો મારો દીકરો આવી ગયો. જો
ક્યાં જતી હતી?
હું ક્યાંય નહીં.
હા,
કેમ?
તા ભણે છે, આ ચોપડા લઈને ક્યાં આવી છો?
હા, તો હવે સ્ટડી માટે ચોપડા જોઈએ તો ચોપડા લઈને જ બેસાય ને. સ્ટડી માટે કંઈ ફોન તો નહીં જોઈએ. ફોન લઈને બેસે તો ફોનનો વાંક, ચોપડી લઈને બેઠી છું મમ્મી.
તો હવે આ છે ને બે મિનિટ બંધ કરો અને મારે મહત્વની વાત કરવાની છે. હવે ભણવામાંથી બહાર નીકળો, હવે નાના નથી રહ્યા.
લો, તો એવું કોણે કહ્યું કે નાના હોય જ ભણે?
આટલી મોટી થઈ ને હવે મજાક મસ્તી છોડો અને છે ને આ સિરિયસ બનો. કાલ ઉઠીને સાસરે જવાનું છે, અહીં ઘરમાં નથી રહેવાનું.
એક મિનિટ મમ્મી, વાત શું છે?
મને ખબર છે બેટા કે તારે આઈપીએસ અધિકારી થવું છે અને તારી મમ્મીને તારા લગ્ન કરાવવા છે.
હમ
હવે એ મને કીધા કીધ કરે છે તો હું તો સુડી વચ્ચે સુપારી થઈ ગયો છું. એટલે હું એમ કહું છું કે કામ કરીને તું છે ને લગ્ન માટે હા પાડી દે તારી મમ્મીને, એટલે ત્યાં સાસરે જઈને ભણે છે, એટલે તારું કામ થાય અને એની જે ઈચ્છા છે તારી લગ્ન કરાવવાની એ ઈચ્છા પૂરી થાય.
હમ વેરી ગુડ પપ્પા. તો આટલો ખર્ચો કર્યો જ શું કામ? ભણાવવાની જરૂર જ નહોતી ને, પહેલા જ લગ્ન કરાવી દેવાના હતા.
આટલું ભણી લીધું, ખર્ચો કર્યો, એ વાંધો નથી, પણ હવે તું ઉંમર લાયક થઈ ગઈ છે. જો મોડું થશે, વધારે ઉંમર થશે ને તો આપણને જે છોકરા જોઈ પસંદગીના નહીં મળે.
તો કઈ વાંધો નહીં ને, આમ પણ મને સારી જોબ મળશે ને તો હું મારા બી તો હું મારા બિલ્સ પે કરી લઈશ.
સરસ કહેવાય, આ તારા વિચારોને સેલ્યુટ કરવા જેવું છે. પણ સાંભળ, આ તારી માં કહેશે ને એમ જ થશે. તારા બાપાનું તો કઈ મગજમાં આવતું જ નથી કે એને દીકરી મોટી થઈ ગઈ છે, એને પરણાવી જોઈએ, બસ ભણાવું ભણાવું ભણાવું. અરે ભણાવીને નોકરી ક્યાં લેવી તારે?
તમને ન ભણાવ્યા એટલે આવું બોલો છો ને મમ્મી?
બસ કર હવે, માની સામે બોલે છે, સમજીને?
આમ
તો મારે પણ બોલવામાં ધ્યાન રાખવું જોઈએ.
આ જોયું તમારી ગગી મારી સામે બોલે છે.
આમ જો જો મીરા, મને ખબર છે આઈપીએસ અધિકારી થવું છે, પણ આઈપીએસ અધિકારી એમ ન થઈ જાવી, એક બે વર્ષમાં થોડા થઈ જાવી, એની ચાર વર્ષનો સમય લાગે. નક્કી નહીં આપણે એ પરીક્ષા ક્યારે પાસ આપીએ. અને જો તું એની વાટે બેહવાની તો તું તારી ઉંમરે થઈ જાહે, પછી કોઈ છોકરા છે ને તારા લાયક કોઈ હા નહીં પડે, અને આપણે જેવું સાસરું જોતું હોય ને એવું મળે નહીં. એટલે તારા હારા હાટ કહે છે તારી મમ્મી.
મારા મમ્મી મારું સારું કહે છે ને, પણ મારે સારું કરવું નથી. એજ્યુકેશન સિવાય આ દુન એજ્યુકેશન સિવાય આ દુનિયામાં અત્યારે કંઈ છે નહીં પપ્પા. પહેલાના સમયમાં લોકો ખેતી કરીને પણ જીવન કાઢતા હતા. અમે શું કરીશું? ન તો મને રસોઈ કરતા આવડે છે, ન ખેતી કરતા આવડે છે. હું કરીશ શું?
બસ ઈ જ કહીએ છીએ કે ઉંમર લાયક થાય તો રસોડામાં ધ્યાન આપો, એટલે લગ્ન કરીને વળાવી દઈએ એટલે મારા માથા પરથી ટેન્શન જાય. આ તારી વાહે નાની બહેનો તને બેઠી છે હજી,
તો એનું કરાવી દો અને હું ક્યાં ના પાડું છું?
એટલે એનું સગપણ કરાવી દઈએ એટલે તારામાં ફોલ્ટ નીકળે. કોઈકને એમ થાય કે આની મોટી બહેનમાં કઈ વાંધો હશે, એટલે અમારે તો બધી બાજુ સાંભળવાનું.
હા એ હા એ વાત બરાબર હો. કે લોકો એમ કહે ને કે આ મોટીનું કરાવતા નથી અને નાનીનું કેમ પહેલાં કરાવી નાખ્યું?
પપ્પા, તમે લોકો લોકોની ચિંતા કરો છો, એ લોકોને જેને આપણા ઘરથી, આપણા સંબંધોથી કંઈ જ લેવા દેવા નથી.
સમાજમાં રહેવું છે એટલે સમાજની દ્રષ્ટિએ જે થતું હોય ને એ તો થશે જ.
તો હું સમાજની બહાર જાય એવું શું કામ કરી રહી છું મમ્મી, સિવાય સ્ટડી?
સ્ટડી સ્ટડી સ્ટડી, ખબર નથી પડતી. તમે કાંઈક સમજાવો, તમારો મગજ જશે ને હાથ ઉપડી જશે આના પર.
અરે નાના, જો તારી મમ્મી કહે છે એ સાચી વાત છે મીરા, તું કેમ સમજતી નથી?
પપ્પા, તમે સમજવાની કોશિશ કરો, સમય પહેલા જેવો નથી. અત્યારે દીકરી દીકરો કોઈ નથી રાખતું. બધા પોતાની દીકરીઓને એજ્યુકેશન આપે છે, જેથી કરીને કાલ સવારે દુખી ન થાય. અને આ લગ્નની વાત કરો છો, કાલ સવારે કોઈ દારૂડિયો પતિ મળી ગયો, જુગારીયો પતિ મળી ગયો તો તમે શું કરશો?
તો અમે ઘરે સાચવણી ટ્રેવર છે. અને સાંભળ, મેં શાંતિ દાદાની વાત કરવાની કીધી છે, એના ધ્યાનમાં એક છોકરો છે આદિત્ય નામનો, એની સાથે મળ, બંને વાતો કરો એટલે આગળ એટલે આગળ વાત વધે.
અને આમ આમ જો શાંતિ દાદાને મેં વાત કરી છે અને એ એ છોકરાને બહુ વખાણ કરતા હતા અને સારો છોકરો છે, બધી રીતે ઘરે સારું છે અને બા મા દીકરો એકલા જ રહે છે. એટલે હું કહું છું એવું લાગે ને તો તું ત્યાં હા પાડી દે લગ્ન માટે. હા, તને પસંદ આવે તો જ આપણે હા પાડવાની છે અને એને પસંદ આવે ને તો તારા લગ્ન કરી લઉં ને પછી તું ત્યાં ભણજે, તમ તારે બધો ખર્ચો હું આપીશ, બસ તને કોઈ રોકટોક નહીં કરે. આપણે પહેલાં શરત કરીશું તો.
બુક આપો મારી.
નહીં મળે. તારે જ્યાં જવું હોય ને ત્યાં જા, પણ રસોડાનું કામ પતાવીને જા.
મમ્મી, I want my book.
હા હા કંઈ વાંધો નહીં, આપી દે ને. પણ હવે એ કે અત્યારે કાંઈ થોડી લગ્ન કરી લે આપણે હા પાડી, પણ ઓલું મારું કીધું એ તેનું જરીક ધ્યાન રાખજો.
રાખીશ, હવે બધું ધ્યાન રાખીશ. ખબર નહીં માવતર છે કે દુશ્મન.
હાય, હવે નથી થતું કાંઈ કામ. આખી જિંદગી ઢહડા ઢળ્યા. હવે
હા બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આદિ, આદિ, એક વાત કહું બટા?
હા હા, બોલો ને.
આ મૂક ને તું તું વાત સાંભળે ને.
કે આ તબિયત તો બરાબર છે ને?
નથી બરાબર
હા, શું થાય છે?
બટા, હવે મારાથી કામ નથી થતું.
ઝાઝું હલાતુંય નથી. અને સાંભળ, આ લુગડા ધોઈને બહાર નીકળું ને પગ ભીના હોય ને તો લપસતા વાર નથી લાગતી. પકડી પકડીને હાલું ને તોય નથી થતું. બટા, હવે તાર લગ્નની ઉંમરે થઈ ગઈ છે, વહુ લાવ ને ઘરમાં, તો મને તો થોડોક આરામ મળે અને હું આ કામને જવાબદારીમાંથી તો છૂટું.
પણ બા, તમને તો ખબર છે ને કે હજી મારી નોકરી શરૂ થઈ એના થોડોક જ ટાઈમ જોશે, તો એક બે વર્ષ ખમી જાવ, પછી હું લગ્ન કરી નાખી.
એ તું ક્યાં એક બે વર્ષની વાત કરેસ? ત્યાં તમારે ઉપરથી તેડું નહીં આવી જાય?
હા,
એક બે વર્ષ નહીં હો. અને સાંભળ, તું કહે છે ને કે નોકરી હજી હમણાં જ લાગી છે, તો એ વહુના પગલાં જો હારા પડે ને તો નોકરીમાં તને ઉપર આવતા વાર નહીં લાગે બટા.
પણ બા,
આ
એવું લાગતું હોય તો હું થોડુંક કામ કરાવે.
તારે કાંઈ કામ નથી કરવું, હું કરું જ છું ધીરે ધીરે. પણ હવે મને એમ લાગે છે કે ઝટ વહુ આવી જાય ને તો એ ઘરના કામ કરતી થઈ જાય, મને થોડોક આરામ મળે. અને હવે હા, શું કહું ને, આ કામ કરીને એટલી થાકી જાઉં છું કે મંદિરે જવાના હો નથી રહેતા.
પણ બા, લગ્ન કરવા માટે છોકરી તો જોહે ને.
લે, ક્યાં છોકરીની વાત કરે છે? આ તારા પપ્પાના દોસ્તાર નહીં જો, એ કોકનું માગું લાવ્યા જ છે અને બહુ સારી છે છોકરી. તો તું કહેતો હોય ને તો વાત કરીએ આપણે, અને આપણા બે ભેગી ત્રીજી ભળી જાય, ભલે ને તારી નોકરી જેવી હોય એવી. અને નોકરીનો પગાર તો અત્યારે સારો જ છે ને તારે,
હા
ત્રણ જણના રોટલા નીકળી રહે ને બહુ થઈ ગયું.
હા, તો વાંધો નહીં.
હમ
સમજ્યા તમે? જ્યારે જવાનું હોય ત્યારે કહેજો.
એ તો હું કહીશ, પણ પછી ન્યા જઈને હા ના નહીં કરતો. ગમી જાય એકબીજાને તો નક્કી કરી જ નાખવું. અને બેવ જણા છે ને બટા, વાતેય કરી લેજો.
પણ બા, જોવા જ આવીને પસંદ આવી જાય બરોબર, તો ડાયરેક્ટ પણ નક્કી થોડું કાંઈ લગ્નનું કરી નાખવાનું હોય. થોડોક ટાઈમ તો ખમવું પડે ને, તો આપણને ખબર પડે કે આપણે કેવા છે એ એને ખબર પડે, એ કેવા છે એ આપણને ખબર પડે.
મારી વાત તો સાંભળ, આપણે જોવા જઈએ ને જોણ કરીએ, તમે બે એકબીજાને ગમી જાઓ, પછી હું એમાં વચ્ચે ટાઈમ લઈશ. હું કહીશ કે આપણે ચાર છ મહિના પછી કાં બાર મહિના પછી લગ્ન લઈ તો બે પૈસા ભેગાય કરી શકાય. અને એને છે ને આપણા ઘરે આવતી જતી કરીશ તો એ આપણા ઘરનું બધું નિયમો રૂઢિ બધું જાણતી એ થઈ જાય ને, એટલે પછી લગ્ન થાય ને એટલે કાંઈ એને શીખવવું ન પડે.
હા, તો વાંધો નહીં. બાકી અત્યારે તો જુઓ, પંદર દીમાંય ઘણાય લગ્ન કરે છે, બરોબર, પણ એ ઝાઝું ટકતું નથી.
એ આ બધા ઓલા કયા પ્રેમ લગ્નવાળા, હા પ્રેમ થતાય વાર નથી લાગતી, લગ્ન થતાય વાર નથી લાગતી, ને પછી ચાર છ મહિનામાં છૂટાછેડા થતાય વાર નથી લાગતી. આ બધું દૂધના ઉભરા જેવા પ્રેમ હોય, ઉપર આવે આવે ત્યાં સમી જાય. પણ આપણે એવું નથી કરવું બટા. સોડી જોઈ ગમે તો વાત કરશું આપણે,
હા ભલે, વાંધો નહીં બા.
હો ને?
હા, તમે જેમ કહો ને એમ, કારણ કે તમે નાનેથી મોટો મને કર્યો છે.
હા બટા, એ તો મારી ફરજમાં આવે ને. તાર માવતર તો હતા નહીં, તો પછી મારે જ તને મોટો કરવાનો હતો ને. પણ સાચું કહું, એવી આશાએ મોટો કર્યો છે ને કે આ મારો દીકરો મોટો થાય, ઘરમાં વહુ આવશે, પછી જો મારે કાંઈ ઉપાધિ નથી, હે ને?
હા, ના ના, હાચી વાત છે તમારી બા, પણ એક વાત કહું?
હં,
હા, માનું ઋણ છે ને કોઈ ન ચૂકવી શકે.
સાચી વાત છે. પણ તોય આજના છોકરાઓ ક્યાં માને માને જ છે. લગ્ન કરીને આવે એટલે એની લાડી જ એને ગમે, માવતર તો ગમતા નથી. અને પછી સાવ ઘરડા ઘરમાં. અરે એમ તે કાંઈ હોતા હોય, કેવા પેટે પાટા બાંધીને મોટા કર્યા હોય અને ઓલી આવે એટલે એના થઈ જવાનું.
એટલે જ તો હું કહું છું કે હગાઈ ને લગ્ન વચ્ચે છે ને થોડોક આપણે ઝાઝો ટાઈમ.
હા હા, એ આપણા ઘરે આવતી જતી થાય, તારો મારો સ્વભાવ જાણે, ઘરના કામ જાણે, પછી આપણે લગ્ન લેવું, હો ને?
ભલે, હાલો બા.
જા તું તારે હવે નીકળ.
હા, એવું લાગે તો મને ફોન કરજો હો.
એ હા, એ જય શ્રી કૃષ્ણ બેટા, ભગવાન તારું ભલું કરે.
જય શ્રી કૃષ્ણ.
અરે યાર, આ મમ્મી પપ્પા લોકો શું કરવા બેઠા છે એ સમજાતું જ નથી મને તો. આ બુદ્ધિ વગરનો.
હા હા.
હાય.
હાય.
મીરા.
હા, આદિ.
અ, અ, કેમ છો?
હા, બસ સારું છે.
હમ.
પણ આવી રીતે તો આ અલગ કહેવાય કે આપણે બહાર મળીએ.
તો આપણે ક્યાં મળવું જોઈએ?
અરે હું તમારે ઘરે જોવા આવું કે તમે અમારે ઘરે જોવા આવો?
વેઇટ અ મિનિટ, આ જોવાની વાત હોય ને તો મારા મમ્મી પપ્પાએ મારા પર ફોર્સ કર્યું ને એટલા માટે મારે અહીંયા જોવા માટે આવવું પડ્યું છે ને પ્લીઝ, હા, હું આ લગ્નમાં કોઈ ઇન્ટરેસ્ટેડ નથી.
અરે પણ તો ઘરે નો ના પાડી દેવાય. જો આ તો મને મારા બાઈએ કીધું ને, એનો ફોન આવ્યો હતો અને એડ્રેસ આપ્યું તો હું અહીંયા આવ્યો છું.
હમ હમ
બાકી મારે તે મેં સવારે ના જ પાડી મારા બાને કે હજી હમણાં એક બે વર્ષ કમો, હજી માને નોકરી લાગી જ છે.
તમારા ઘરની સિચ્યુએશન મારે નથી સાંભળવી, પણ મારા લાઈફના સર્કમસ્ટેન્ડ એવા છે કે મારા મમ્મી પપ્પા એવું કહે છે કે લગ્ન કરવાના છે અને મારી બિલકુલ પણ ઈચ્છા નથી.
પણ કા કારણ તો હશે ને.
હા, because મારી લાઈફ છે, મારે મારી લાઈફમાં ઘણું બધું કરવાનું બાકી છે. હજુ એક ઉંમર છે મારી પાસે જ્યારે મારે ભણવું છે, કંઈક બનવું છે. અને આમ પણ આ એવું ક્યાં લખ્યું છે કે એક ઉંમર થાય એટલે લગ્ન કરી જ લેવા જોઈએ? મારી લાઈફ છે ને, હું ગમે તે કરી શકું.
હા, જુઓ, તમારા પપ્પાએ હાસા છે અને તમે હાસા છો, બરોબર?
હમ
બાકી બીજું તો બધું ઠીક. અને હા, તમારે ભણવું જ હોય તો લગ્ન પછી પણ ભણી શકો ને.
ઠીક છે, મારે આઈપીએસ ઓફિસર બનવું છે, જેના માટે મેં ઘણી બધી તૈયારીઓ કરી છે. તમે મને શ્યોરિટી આપતા હોય કે લગ્ન પછી પણ તમારા પરિવારવાળા લોકો મને ભણવા દેશે તો મને કોઈ વાંધો નથી.
જો, એ તો પૂરી ગેરંટી ન આપી શકું, પણ હું મારા બાને વાત કરી જોઈશ.
એ જ તો વાત છે. This is the point કે કોઈ પણ વ્યક્તિ કોઈ વસ્તુની શ્યોરિટી નથી આપતો, જેના કારણે મારે લગ્ન નથી કરવા. ઇન કેસ લગ્ન પછી તમારા ઘરના લોકો ફરી ગયા, માઇન્ડ ચેન્જ થઈ ગયું કે અમારે તને નથી ભણવા દેવી, તો મારી લાઈફનું શું?
એ વાત એ છે, પણ મારા બા લગભગ તો ના નહીં પાડે એટલો મને વિશ્વાસ છે.
લગભગ એ વિશ્વાસની વાત નથી. લગભગ અને વિશ્વાસ બંનેની વચ્ચે ઘણું અંતર છે. વિશ્વાસ હોત ને તો તમે મને શ્યોરિટી આપી હોત કે હા, it's okay, તું ભણી શકે છે.
હા, પણ હું તો આ જ પાડું છું ઘરે.
જો પ્લીઝ, હું તમારી સાથે બહેસ કરવાના મૂડમાં બિલકુલ અહીંયા નથી આવી. મારા મમ્મી પપ્પાએ મને ફોર્સ કર્યું એટલા માટે હું અહીંયા ઊભી છું. હું જસ્ટ એટલું જ કહેવા માંગુ છું કે આપણા બંનેનું કોઈ ભવિષ્ય નથી. તમે સમજો વાતને કે લગ્ન થઈ ગયા અને પછી તમારા લોકોનું માઇન્ડ ચેન્જ થઈ ગયું. મારી પાસે એક ઓપ્શન છે કે હું ડિવોર્સ લઈ શકું, પણ ડિવોર્સ કેવડાવવું ને એના કરતાં કુંવારું રહેવું એ વધારે બેટર છે.
અરે પણ અરે તમે એવા વિચાર હું કામ કરો છો? તમે એમ વિચારો ને કે લગ્ન પછી મને ઘરેથી પણ રજા આપે કે વાંધો નહીં ભણે તો. હા, અને તમે ભણવા માંડો અને તમે આઈપીએસ ઓફિસર બની જાઓ તો કેટલી ખુશી થાય.
Actually you are not getting my point right now. તો આપણે એક કામ કરીએ, બંને અહીંયાથી છૂટા પડી જઈએ. તમે તમારી લાઈફમાં ખુશ અને હું મારી લાઈફમાં ખુશ રહેવાની કોશિશ કરીશ.
પણ ઘરે જઈશ તો કદાચ મારા બાને હું જવાબ નહીં આપી શકું.
જો તમે એટલા માટે આ બધું બોલો છો because you are not a girl. એક છોકરી તરીકેની લાઈફ બહુ સ્ટ્રગલવાળી હોય છે જે તમે નહીં સમજી શકો. અને રહી વાત આ આઈપીએસ ઓફિસર બનવા માટેની, તો I need money. પૈસા કમાવા છે મારે, બિલિયનેર બનવું છે, જેના માટે મારે ભણવું જરૂરી છે, જેના માટે મારે જોબ કરવી જરૂરી છે, અને આ બધું જ કરવા માટે મારે કુંવારું રહેવું બહુ જરૂરી છે.
જો, હું નોકરી કરું છું ને એ પણ ખૂબ જ સારી છે. તમારે પૈસાની જરૂર હોય ને તો મારો પગાર પણ સારો જ છે.
ચલો, આપણી વાત અહીંયા ખતમ થઈ ગઈ હોય તો can I go? I am sorry, મને ખબર છે તમને મારી વાતો બહુ ખોટી લાગી છે, પણ મારી પાસે બીજું કોઈ ઓપ્શન નથી. મળીએ,
હા, ભલે, બાય.
બાય.
જો બેન, મને તો આ ઠેકાણું બહુ એટલે બહુ પસંદ છે, કારણ કે તમારી જેવું ઘર અને છોકરો અને છોકરો આદિત્ય, બધી રીતે અમને પસંદ આવી ગયું છે.
હમ
સારું, અને હું તો એમ કહું છું કે તમા તમારી દીકરીને મારો આદિત્ય ગમી જ ગયો છે, તો પછી હવે આપણે મોડું શું કામ કરવું જોઈએ?
હમ. હા, એ વાત તો સાચી છે, પણ હવે એકબીજાને ગમી ગયું છે તો પછી થોડીક તો વાતની ડિસ્કસ કરવી જ પડશે ને, કે આગળ જતાં કોઈ તકલીફ ન પડે. હું શું કહું છું કે બેન, તમને એ તો જાણ હશે જ કે મારી દીકરી હજી સ્ટડી કરે છે.
હા,
કદાચ ને જો વહેલા લગ્ન લેવાઈ જાય ને તો બેન, મારી દીકરીને ભણવા દેશો ને?
મારો દીકરો અને તમારી દીકરી જ્યારે મળ્યા, એ લોકોએ વાતો કરી, એકબીજાને સમજવાની કોશિશ કરી, ત્યારે તમારી દીકરીએ તો પેટ છૂટી વાત કરી જ દીધી હતી કે હું ભણું છું અને મારે આઈપીએસ ઓફિસર બનવાની તમન્ના છે. અને તમે માનશો, મારા દીકરાએ હસ્તે મોઢે સ્વીકારી લીધું કે ભલે લગ્ન થઈ જાય પણ અમારા ઘરેથી ભણવાની છૂટ મળશે, અને મારા મમ્મીનો સ્વભાવ એવો છે કે એ તને ના જ નહીં પાડે. અને આજે હું તમને વચન આપું છું, તમારી દીકરી વહુ થઈને ભલે મારા ઘરે આવે, પણ જ્યાં સુધી એ ભણશે ને ત્યાં સુધી એને ઘરના કામે નહીં કરવા દઉં.
અને એ તો વાત નહીં જ કરી હોય ને કે મારી દીકરી ભણવામાં એટલું બધું ધ્યાન આપે છે ને કે રસોડામાં ધ્યાન નથી આપ્યું, અને એને રસોઈ કરતા પણ નથી આવડતી સરખી.
તમારી દીકરીને મારા ઘરે આવ્યા પછી ચા પણ નહીં બનાવવી પડે. આનાથી વધારે તો હું શું કહું? સવારે ઉઠશે ને ત્યારે એના ટેબલ પાસે પહેલાં ચા અને નાસ્તો પડ્યા હશે, કારણ કે મને ખબર છે જે છોકરાઓ ભણવામાં હોશિયાર હોય ને તો એનું ધ્યાન એમાં જ હોય. અરે ઘણીવાર ખાવાનું ભૂલી જાય, રાતે સુવાનું ભૂલી જાય અને એમાં ને એમાં રહે. અને તમારી દીકરીનું સપનું પૂરું કરવું હવે એ મારું ને મારા દીકરાના હાથમાં છે.
જોયું ને, આવું ઘર તો આપણને ક્યાં મળે? આ દીવો લઈને ગોતવા જઈએ ને તોય ન મળે.
હા, મારે મારી મીરાને જેવું જોતું હતું ને એવું સાસરું મળ્યું, સમજ્યા? એને બહુ ભણવાની ધગશ હતી અને એ માટેથી લગ્ન કરવા એ રાજી નહોતી, પણ આ તો અમે દબાણ કર્યું ને કે તું લગ્ન કરી લે, એવું લાગે તો ત્યાં જઈને ભણજે. તો એ એમ કહે કે ભાઈ ત્યાં મને છે મારા સાસુનું દબાણ હોય, ઘરની જવાબદારી હોય, એટલે હું ત્યાં નિરાંતે ભણી ન શકું. મેં તો એકવાર છોકરો તો જોઈ લે. છોકરો જોવા આવી અને આ બધી વાત થઈ એટલે એણે આ પાડી અને તમે પણ સંમત થઈ ગયા. એટલે મને આ બહુ ગમ્યું. જો મારી કરતાંય મારી દીકરીને તો વધારે ગમ્યું આ.
હા
અને સાચું કહું, ખબર નહીં કેમ હવે મારી ઉંમર થતી જાય છે ને એટલે મારા શરીરના અંગો પણ હવે ક્ષીણ થવા માંડ્યા છે. હાથ પગ દુખતા હોય, થાક વધારે લાગતો હોય, ઝાઝું કામ નથી કરી શકતી.
હા
પણ તમારી દીકરીને આઈપીએસ, આઈપીએસ જ કહેવાય ને, એ શું બનવાની છે, તો
હા હા,
હા.
એ આઈપીએસ ઓફિસર બનવા માટે ભલે મારે થોડીક મહેનત કરવી પડે, પણ તમારી દીકરીને હું ભણાવીને રહીશ.
અને હું એને કહીશ એમ તો કે બધું કંઈ તારે તારા સાસુ ઉપર ન છોડવાનું હોય, જેટલું તારાથી થાય ને કામ એટલું તારે ફરજિયાત કરવાનું. એવું કંઈ જરૂર નથી કે આપણે એમાં ભણાવવા આપણે ભણતા હોય એટલે બસ ભણવામાં જ ધ્યાન આપવાનું. ઘરનું કામ થાય તો આપણે ઘરનું કામે કરવાનું, બે કરતું જવાનું. એમ હું તમ તારે કહીશ, તારે બધું તમારે નહીં કરવું પડે.
અરે ભલે કરવું પડે. માની લો કે અત્યારે મારા વહુની જગ્યાએ મારી દીકરી ભણતી હોત તો હું એની પાસે કામ ન કરાવત ને? અને મારા દીકરાએ તો કીધું કે બા, તમારાથી કામ હવે નથી થતું ને તો આપણે કોઈક કામવાળા બેન રાખીએ. પણ ભાઈ, આજે કામવાળા બેનનોય શું ભરોસો? આપણું ભર્યું ઘર એ મુઠ્ઠી મુઠ્ઠી એ લઈ જાય તો આપણે તો ખાલી થતા જઈએ.
હા, એવું થાય, સમજ્યા? હા. અને અરે ના ના, અને તમે ક્યાં ઘરમાં વધારે છો? ત્રણ વ્યક્તિ છો, થોડુંક મીરા કરે, થોડુંક તમે કરશો અને બધું થઈ જશે.
હા, થઈ જશે.
એટલે એવું કંઈ ચિંતા નથી કર્યા જેવું, સમજ્યા? મને મને તો એમ થાય છે કે લગ્ન થઈ જાય ને એટલે મારે એક મારી એક જવાબદારી છે ને એ પૂરી થઈ જાય ને અમે ચિંતામુક્ત થઈ જાય છીએ.
અરે હું એ જ વિચારું છું. મેં મારા દીકરાને કીધું ખરું કે બેટા, સારું ઘર મળ્યું છે, સારી છોકરી છે, તો આપણે હા પાડી જ દેવી છે, એટલે હું જવાબદારીમાંથી છૂટું. હવે હું તો આજ છું ને કાલ નથી, એના માવતર નથી મારા દીકરાના, તો પછી એને બિચારાને વિચારવાનું ને. એટલે પછી મેં કીધું કે આપણે કોઈ કામવાળા બેન નથી રાખવા, હું ધીરે ધીરે બધુંય કરીશ અને થોડુંક મીરા કરશે.